નમસ્તે, અમારી શાળાનું નામ શ્રી પંડિત રત્નચંદ્રજી જૈન કન્યા શાળા છે. મારું નામ અપેક્ષા કૌશિક ગોસ્વામી છે.
મારું નામ આરાધ્યા બિપિન મકવાણા છે.
આજે અમે આપની સમક્ષ એક સંવાદ રજૂ કરીશું, જેનો વિષય છે માતૃભાષામાં ભણતરનું મહત્વ જાણવા, સમજવા, સ્વીકારવા છતાં અપનાવતા અટકો છો શા માટે? એ હું શું કહું છું આરાધ્યા, હાલ ને તું એ મારી શાળામાં એડમિશન લઈ લે ને, પછી આખો દી આપણે બંને સાથે ભણીશું ને મજા કરીશું.
ના રે ના, મારે નથી આવવું. મારી શાળા તો ખૂબ જ મોટી અને સરસ છે. આ તમારી ગુજરાતી માધ્યમની શાળામાં જો હું ભણવા આવું તો મને અંગ્રેજી કેવી રીતે આવડશે? આજે તો અંગ્રેજી ભાષા આવડે તેનું જ નામ થાય.
અચ્છા, તને એવું લાગે છે, પણ એવું જરાય નથી હો. ગુજરાતી માધ્યમની શાળામાં ભણીને પણ આપણે સારામાં સારું અંગ્રેજી બોલી શકીએ છીએ. મેં હમણાં જે ઘાટકોપરની કન્યા શાળામાં એડમિશન લીધું છે ને, ત્યાં બહુ સરસ અંગ્રેજી ભણાવે છે. અરે, છોકરીઓ સવાર સવારમાં અંગ્રેજીના એક્સ્ટ્રા વર્ગો પણ કરવા આવે. તને ખબર છે, અંગ્રેજી સારામાં સારું કરાવવા સ્પીચ એન્ડ ડ્રામાના ક્લાસીસ પણ કરાવવામાં આવે છે. તો પછી અંગ્રેજી કેમ ના આવડે?
અંગ્રેજીના એક્સ્ટ્રા વર્ગો કરી લેવાથી કઈ અંગ્રેજી ના આવડી જાય. એની માટે તો સરસ મજાના ફ્લુએન્ટ ઇંગ્લિશ બોલતા શિક્ષકો જ જોઈએ. મારી શાળામાં તો બધા જ શિક્ષકો અંગ્રેજીમાં જ વાત કરે અને વિદ્યાર્થીઓને પણ અંગ્રેજીમાં જ વાત કરવાની. જો કોઈ વિદ્યાર્થી અંગ્રેજીમાં વાતચીત ના કરે તો તેને પનિશમેન્ટ મળે.
હે, તો પછી જે વિદ્યાર્થીઓને અંગ્રેજી બોલતા ન આવડતું હોય એ શું કરે? તમારી શાળામાં બધા જ વિદ્યાર્થીઓ સરસ અંગ્રેજી બોલે છે? બધા જ વિદ્યાર્થીઓ કડકડાટ અંગ્રેજી બોલે છે?
ના, ઘણા બાળકોને નથી પણ આવડતું, પણ પનિશમેન્ટના નામથી તેઓ વર્ગમાં ચૂપ જ રહે છે, કાંઈ બોલતા જ નથી. હા, પણ તારી જેમ અશુદ્ધ ભાષા ના બોલે.
મને પણ શુદ્ધ ભાષા બોલતા આવડે છે. હું તને એ જ કહું છું કે જે વિદ્યાર્થીઓ સખત મહેનત કરે, ધ્યાન દે, તો તે કોઈ પણ ભાષા શીખી શકે છે. અને હા, તું કહેતી હતી ને કે જે વિદ્યાર્થીઓને અંગ્રેજી બોલતા ના આવડતું હોય તો એને પનિશમેન્ટ પણ આપવામાં આવે છે, તો આ જરાય સારું નથી હો. આવું કરવાથી બાળક મૂંઝાઈ જાય, પોતાનો આત્મવિશ્વાસ જ ખોઈ બેસે. મારી શાળામાં તો આવી કોઈ શિક્ષા આપવામાં નથી આવતી. જે વિષય કે ટોપિક ના આવડતો હોય ને, તો શિક્ષક પાસે બેસાડીને પ્રેમથી શીખવાડે છે.
એમાં શું, ના આવડે તો એક્સ્ટ્રા ક્લાસ કરવાના. મારી શાળામાં તો લગભગ બધા જ વિદ્યાર્થીઓ શાળામાંથી ભણ્યા પછી ટ્યુશન જાય છે અને એક્સ્ટ્રા ક્લાસ કરે છે. સાથે સાથે ડાન્સ ક્લાસ અને મ્યુઝિક ક્લાસ જેવા જુદા જુદા ક્લાસ પણ કરે છે.
ઓ બાપરે, અમારી શાળામાં તો બધું જ શિક્ષકો જ કરાવે. અમે કાંઈ એક્સ્ટ્રા વર્ગો ન કરીએ.
શાળામાંથી ઘરે આવ્યા પછી દાદા દાદી, મમ્મી પપ્પા, ભાઈ બહેન સાથે વાતો કરીએ ને મજા કરીએ મજા. આખો દિવસ ભણ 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 કરવાથી અને એક્સ્ટ્રા વર્ગો કરવાથી મગજ થાકી જાય. અને રહી વાત ડાન્સ અને મ્યુઝિક ક્લાસની, તો એની સાથે શ્રીમદ ભગવદ્ ગીતા પઠન, સંસ્કૃત શ્લોક બધું જ અમારી શાળામાં શીખવાડે છે. જો એક વિદ્યાર્થીમાં આવડત અને શોખ હોય ને તો એ બધું જ જાતે કરી શકે છે. મારા દાદી તો હંમેશા કહે છે કે અપેક્ષા, કોઈના પર નિર્ભર નહીં રહેવાનું, બધું જ કામ જાતે કરીએ તો ચોક્કસ સફળતા મળે.
હા, પણ આજનો જમાનો તો અંગ્રેજીનો છે. બધા કહે કે અંગ્રેજી માધ્યમમાં ભણીએ તો આપણું ભવિષ્ય સારું બની જાય. મને પણ ગુજરાતી સારામાં સારું આવડે છે. ક્યારેક મને પણ થાય છે કે હું પણ ગુજરાતી માધ્યમની શાળામાં ભણતી હોત તો, પણ મમ્મી ના પાડે છે. કહે છે કે તારું ભવિષ્ય અંધકારમય બની જશે.
આ વાત સાવ ખોટી. કેટલા મોટા મોટા ઉદ્યોગપતિઓ, ડોક્ટરો, એન્જિનિયરો ગુજરાતી માધ્યમની શાળામાં ભણીને જ આગળ વધ્યા છે. એ બધા પણ આજના જમાનાના જ છે. ઓલું ગીત છે ને, કુછ તો લોગ કહેંગે, લોગો કા કામ હે કહેના, હમારા કામ હે અચ્છે સે અચ્છા કહેના. માતૃભાષા તો આપણી માતા કહેવાય હો, તો કોઈમાં આપણું ભવિષ્ય બગાડે? અરે આરાધ્યા, જે ભાષા ઘરમાં બોલાતી હોય એ જ ભાષા જો શાળામાં બોલાય ને તો બાળક સારી રીતે ભણી શકે, સમજી શકે, તેમનો આત્મવિશ્વાસ પણ વધે. અને મેં આ ઘણી અંગ્રેજી માધ્યમની શાળાઓમાં જોયું છે કે જ્યારે બાળકોને અંગ્રેજી બોલતા ના આવડતું હોય ને તો તેઓ રડે છે. હે, આ માતા પિતા બાળકોને સમજતા કેમ નહીં હોય?
હા, એ બધું બરાબર, પણ આજનો જમાનો તો સ્પર્ધાઓનો છે. જ્યાં જુઓ ત્યાં સ્પર્ધા. અંગ્રેજી માધ્યમમાં ભણીએ તો સ્પર્ધાઓમાં પણ જીતી જવાય અને સારી નોકરી પણ મળે. મને લાગતું હતું કે આ બધું ગુજરાતી માધ્યમની શાળામાં પણ પોસિબલ છે, પણ તને તો જો, જો કોઈ તને અંગ્રેજી બોલવાનું કહે તો તું બોલી શકે? Can you speak English well? I don't think so.
Hey Aradhya, I can. Nothing is impossible when you want to fulfill a dream. Gujarati માધ્યમની શાળામાં ભણીને પણ આપણે સારામાં સારું અંગ્રેજી બોલી શકાય અને જીતી પણ શકાય અને સારામાં સારી નોકરી પણ મેળવી શકાય. હું તો પહેલાં ગામડાની ગુજરાતી માધ્યમની શાળામાં ભણી છું, પણ મને સારામાં સારું અંગ્રેજી આવડે છે. અંગ્રેજીની સાથે સાથે હિન્દી, મરાઠી અને સંસ્કૃત પણ. તને લાગતું હશે કે હું સાવ ગામડાની ભાષા કેમ બોલું છું, બરાબર ને?
હા હા.
પણ મને એ ભાષા મારી લાગે છે. ઘરમાંથી આવવા જવા માટે દરવાજો જોઈએ, તે બારીમાંથી ઠેકડા ના મારી શકીએ. તેવી જ રીતે માતૃભાષા તો દરવાજો કહેવાય, જે ભવિષ્યના બધા જ દ્વાર ખોલી નાખે છે. અંગ્રેજી ભાષાને તો બારી કહી શકાય, બારીમાંથી ખાલી ડોકિયા જ કાઢી શકીએ. એક વિદ્યાર્થી ચાહે તો એ શું ન કરી શકે?
વારે વાહ, તું તો બહુ સરસ અંગ્રેજી બોલે છે ને. સાચું કહું, જ્યારે મેં તને પહેલી વાર જોઈ હતી ત્યારે મને લાગતું હતું કે તને કાંઈ જ નથી આવડતું, પણ તું તો મારી જેમ જ સરસ અંગ્રેજી બોલે છે, સાથે હિન્દી, મરાઠી, ગુજરાતી અને સંસ્કૃત પણ. અને હા, મેં જોયું છે કે તને કોમ્પ્યુટરમાં કામ કરતા પણ ખૂબ સરસ આવડે છે અને તને શ્રીમદ ભગવદ્ ગીતાના 700 શ્લોક મોઢે આવડે છે.
હા, મને બધું જ આવડે છે. માતૃભાષાની શાળામાં ભણવાથી આપણે બધું જ શીખી શકીએ છીએ. પેલી અંગ્રેજીમાં કહેવત છે ને, "Don't judge a book by its cover." આજે બધાની જ આવી માનસિકતા થઈ ગઈ છે. સારી મોટી ઇમારતનું, અંગ્રેજી માધ્યમની શાળાઓનું બાંધકામ જોઈ, ભૌતિક સુખ સુવિધા, દેખાદેખી, શાળાઓની નામના, કોમ્પિટિશન, આ બધું જ જોઈ માતા પિતા વગર વિચારે બાળકોને ગમે કે ન ગમે, તેની ઈચ્છા હોય કે ન હોય, તેને ત્યાં જઈને અંગ્રેજી આવડે કે ન આવડે, બસ જાણ્યા વગર અંગ્રેજી ભાષાના ચશ્મા ચડાવી બાળકોના જીવનમાં અંધારું ફેલાવી રહ્યા છે અને પછી વિદ્યાર્થીઓને એક્સ્ટ્રા વર્ગો અને ટ્યુશનમાં પણ મૂકે છે.
હા, બાળકો ટ્યુશન ક્લાસમાંથી જ ઉપર નથી આવતા. તેમને માતા પિતા સાથે બેસી વાતચીત કરવાનો પણ સમય મળતો નથી.
હા, માતા પિતાને જ્યારે બાળકોને નાનપણમાં સમય આપવાનો હોય છે ત્યારે તેઓ સમય આપી શકતા નથી અને પછી પોતે જ કહે છે કે મારું બાળક મને છોડી વિદેશ જતું રહ્યું, પછી તો વૃદ્ધાશ્રમ વધે જ ને. અરે, માતા પિતાને પોતાને પણ અંગ્રેજી ન આવડતું હોય અને તેઓ સપના જુએ છે કે મારી દીકરી અથવા દીકરો કડકડાટ અંગ્રેજી બોલે.
હા, માતા પિતા પોતાના બાળકને આજના યુગની રેસમાં દોડાવવા માંગે છે, પણ બાળકો દોડતા દોડતા પડી જાય છે અથવા દોડવા માંગતા જ નથી. અરે, આ માતા પિતા બાળકોને સમજતા કેમ નહીં હોય?
ખરેખર આ માતા પિતા બાળકોને નહીં સમજશે તો કોણ સમજશે?
હા હા, કોણ સમજશે?
દરેક માતા પિતાએ બાળકોને સમજવું જ જોઈએ.
Yes, you are right. જો દરેક માતા પિતા પોતાના બાળકને સમજે, જાણે, દેખાદેખી ભર્યા વાતાવરણથી દૂર રાખે અને ગુજરાતી માતૃભાષાની પ્રવૃત્તિઓ જાણે, સમજે, તો બાળક ઉત્તમ માતૃભાષાની સાથે સર્વોત્તમ અંગ્રેજી પણ શીખી શકે અને ફરીથી ગુજરાતી માતૃભાષાની શાળાઓ ધમધમી ઉઠશે. તે માટે આપણે સૌએ આપણી માતૃભાષા પર ગૌરવ કરવું પડે.
હા, પણ પેલી શરૂઆત તો ઘરથી જ કરવી પડે ને. જરાય શરમાવાનું નહીં, ગૌરવથી બોલવાનું. સદા સૌમ્ય શિવૈ ભવે ઉભરાતી મણી માતૃભાષા મને ગુજરાતી. મને ગર્વ છે મારી માતૃભાષા પર અને મારી માતા પર, જેણે મને ગુજરાતી માધ્યમની શાળામાં મૂકી, જેથી કરીને હું માતૃભાષાની સાથે સાથે સારામાં સારું અંગ્રેજી પણ શીખી. હું શું કહું છું, આપણે છે ને આ જનજાગૃતિ માટે પથનાટક, પોસ્ટર, ગીત, પ્રચાર પ્રસાર માધ્યમનો વધુમાં વધુ ઉપયોગ કરી લોકોને આવી ગેરસમજણોથી દૂર કરવા જોઈએ.
હા હા, વોટ્સએપ, ટ્વિટર, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક વગેરેના માધ્યમથી ગુજરાતી માધ્યમમાં ભણવા અને ભણાવવાથી થતા લાભાલાભ સમજાવવાના પ્રયત્નો કરવા જોઈએ, જેથી કરીને બાળક ખુશી ખુશી ભણવા જાય, તેમના મન ખીલે અને બૌદ્ધિક વિકાસ થાય.
હા, માતૃભાષાની શાળામાં ભણવાથી જ આપણે સંસ્કારો અને સંસ્કૃતિથી જોડાઈને રહી શકીએ છીએ, એવું મારા નાની હંમેશા કહે છે. તો હવે આપણે જ્યારે જ્યારે સમય મળશે ને ત્યારે આપણે જનજાગૃતિ કાર્યક્રમ કરીશું.
હા હા, કરીશું.
સૂસ અને કોઠાસૂઝ, ખમીર અને ખુમારી, આતિથ્ય અને આયોજન, સેવા અને સત્સંગ, દાન અને દરિયાદિલી, પ્રતિભા અને પુરુષાર્થ ગુજરાતી પ્રજાના અમૂલ્ય આભૂષણો છે. રામે દીધેલો રોટલો તેને ખાવા કરતાં ખવડાવવો વધારે મીઠો લાગે છે. જ્યાં સત્યમ શિવમ સુંદરમનો ત્રિવેણી સંગમ વહે છે, એવી મારી ગરવી અને નરવી માતૃભૂમિ અને માતૃભાષાનું મારું કોટી કોટી વંદન.
હા હા, મારા પણ.
મને ગર્વ છે મારી માતૃભાષા પર. જય જય ગરવી ગુજરાત અને ગુજરાતી ભાષા.